નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tv માં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હવામાન ફરી પલટાશે, આ તારીખથી શરૂ થશે નવો રાઉન્ડ. કયા જિલ્લામાં પડશે ભારે વરસાદ તે જાણવા માટે બન્યા રહો Avni News Tv માં. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યમાં ફરીથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં ચોમાસું પૂરું થતાં પહેલાં કેટલાક વિસ્તારમાં ફરીથી ભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતા છે અને તેની અસર ગુજરાત પર થશે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો અને રાજ્યમાં ફરીથી જતાં જતાં ચોમાસું સક્રિય થાય તેવી સંકેત દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં હાલ મોટા ભાગના વિસ્તારમાં વરસાદ બંધ છે. માત્ર દક્ષિણના કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. વરસાદ બંધ હોવાને કારણે અનેક વિસ્તારમાં હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. એક તરફ વરસાદ અને બીજી તરફ ચોમાસું વિદાય લઈ શકે છે તે માટેની અનુકૂળ પરિસ્થિતિઓ માટે સર્જાઈ રહી છે. I M D low pressure area Maharashtra પર પહોંચ્યા બાદ ગુજરાતમાં પણ તેની અસર દેખાવાની શરૂઆત.